ગૌરક્ષા અને ઉછેર એક રાષ્ટ્રીય કર્તવ્ય. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી. ગૌપાલન આપણી અર્થનીતિનું અંગ. વિશ્વમાં હજુ સુધી વિજ્ઞાન દ્વારા કોઈ એવો ઉપાય યોજવામાં નથી આવ્યો કે જે આહારના રૂપમાં અમૃત સમાન દરેક પૌષ્ટિક ગુણોથી સભર ગાયના દૂધ જેટલું મૂલ્યવાન હોય. ભારતવાસીઓએ ગાયના મહત્ત્વને વિજ્ઞાન અને અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ હજારો વર્ષ પહેલાં પારખી લીધું હતું, એટલે જ ગાયને ભારતીય સંસ્કૃતિમાં માનનું સ્થાન મળ્યું છે. વર્તમાન ભારતીય ગાયોની દયાજનક પરિસ્થિતિ પર દુઃખ વ્યક્ત કરતા મહાત્મા ગાંધીએ કહ્યું કે ગૌહત્યા જ્યાં સુધી થતી રહેશે ત્યાં સુધી મને લાગે છે કે મારી પોતાની જ હત્યા થઈ રહી છે. આજે તો ગાયો મૃત્યુના કિનારે ઊભી છે અને મને વિશ્વાસ નથી કે આપણા પ્રયત્નો એને બચાવી શકશે. જો એનો નાશ થયો તો આપણે ને આપણી સભ્યતા પણ નાશ પામશે. મારું તાત્પર્ય આપણી અહિંસા પ્રધાન ગ્રામીણ સંસ્કૃતિથી છે. મહાત્મા ગાંધીએ ગૌરક્ષાના કાર્યની તપાસ કરતી વખતે એના આર્થિક પાસાની ઉપર પણ વિચાર કર્યો હતો. એમનું કહેવું હતું કે જો ગૌરક્ષા ચોખ્ખી રીતે ધનથી વિરોધ માનવામાં આવે તો આપણે આર્થિક નીતિને જ આમૂલ બદલાવવી પડશે. ગૌરક્ષા અનિવાર્ય છે, આર્થિક નીતિને તેને અનુરૂપ બનાવી શકાય છે. ગાયના આર્થિક મહત્ત્વ પર વિચાર કરવામાં આવે તો આપણે જોઈશું કે આપણા સમસ્ત ખેતીનો આધાર ગૌવંશ જ છે. સડક પરિવહન માટે મોટો ભાગ આજે પણ બળદગાડા પર નિર્ભર છે. ગ્રામીણ બળતણનો અધિકાંશ ભાગ તથા શહેરી બળતણનો લગભગ 20% ભાગ છાણનો જ હોય છે. ગાયના દૂધમાં બધા જ પોષક તત્વો હોય છે. હરિજન, પછાત વર્ગના લોકો અને આદિવાસીઓની કમાણીનું સાધન પણ ગૌવંશ છે. ગાયથી મળતી ઉર્જા પર્યાવરણને પ્રદૂષણ ફેલાવવાને બદલે તેને રોકે છે અને દૂધનો પાવડર તથા રાસાયણિક ખાતરો રૂપે દેશની બહાર જતી દેશની મુદ્રાની બચત કરે છે. ખેતીના કામનો જો આપણે બળદોની જગ્યાએ ટ્રેક્ટરનો ઉપયોગ કરીએ તો 1 કરોડ 30 લાખ ટ્રેક્ટરોની આપણને જરૂરત પડશે, જેની કિંમત કેટલાય હજાર કરોડ રૂપિયા હશે. એમાંથી બહુ મોટા ભાગ વિદેશી હુંડિયામણ રૂપે આપણે પરદેશ મોકલવું પડશે અને ત્યારબાદ તેને ચલાવવા માટે આપણે દર વર્ષે અબજો રૂપિયાનું ડીઝલ પરદેશથી મંગાવવું પડશે. એ બદલ બળદ ભૂસું ખાઈને છાણ આપે છે, એનાથી બળતણ અને ખાતર મળે છે. જ્યારે ટ્રેક્ટરમાંથી નીકળતો કાર્બન ડાયોક્સાઇડ પ્રદૂષણનો ભય વધારે છે. જે વિસ્તારમાં સડક પરિવહનનો 80થી 90% ભાગ બળદો વડે જ ચાલવામાં આવે છે, ત્યાં ટ્રક અથવા રેલવેની વ્યવસ્થા કરવી અસંભવ છે અથવા આર્થિક રીતે મોંઘી છે. ઘરડા ગાય બળદ તેને આપણે બિનઉપયોગી માનીએ છીએ, તેમના છાણ વડે આપણને પૂરતો લાભ મળે છે. કેરોસીન વડે ખાવાનું બનાવવામાં આવે તો ફક્ત બે જ વ્યક્તિના કુટુંબમાં અડધો લીટર દરરોજ વપરાય તો લગભગ 400 રૂપિયા વિદેશી ચલણના રૂપમાં વપરાઈ જાય છે. જ્યારે માત્ર એક ઘરડી ગાય અથવા બળદના છાણમાંથી 3થી 5 વ્યક્તિઓના કુટુંબનું ભોજન બનાવવા માટે બળતણ મેળવી શકાય છે. ખર્ચના નામે માત્ર ભૂસું, ઘાસ અને સૂકડા પાંદડા ખાઈને બસ થઈ જશે. આજે પશ્ચિમના દેશોમાં 1થી 2 કિલો સુધી દરેક મનુષ્ય દરરોજ દૂધ વાપરે છે, જ્યારે ભારતમાં 100 ગ્રામ જેટલું દૂધ પણ દરેક વ્યક્તિને ભાગે નથી મળતું. જ્યારે સ્વસ્થ શરીર માટે લગભગ 300 ગ્રામ દૂધ દરરોજ જરૂરી છે. આ અછતની પૂર્તિ આપણે પરદેશથી દૂધનો પાવડર મંગાવીને અથવા કૃત્રિમ ખાદ્ય પદાર્થ બનાવીને કરીએ છીએ. ઈસવીસન 1950માં 3 કરોડ રૂપિયાનો દૂધનો પાવડર આયાત કરવામાં આવ્યો હતો, જ્યારે 1972માં એ વધીને વાર્ષિક 12 કરોડ રૂપિયાનો થઈ ગયો હતો. આ રીતે દરરોજ વધતી જતી દૂધની માંગની પૂર્તિ ગૌ સંરક્ષણ દ્વારા જ સંભવ થઈ શકે છે. આપણે ત્યાં વ્યક્તિદીઠ દૂધની પ્રાપ્તિનો પાછલા રેકોર્ડ ઘણો જ નીચો છે. 1950માં વ્યક્તિદીઠ 150 ગ્રામ પ્રમાણ હતું, જ્યારે 1960માં 125 ગ્રામ થઈ ગયું અને 1971માં ઘટીને ફક્ત 100 ગ્રામ રહ્યું છે. 1981ના આંકડા અનુસાર દરેક વ્યક્તિ લગભગ 122 ગ્રામ થયું. 1991માં 150 ગ્રામનો આંક રાખવામાં આવ્યો, જે બહુ જ ઓછા છે. આપણા દેશમાં દુધાળ પશુઓના દૂધનું પ્રમાણ વર્ષે લગભગ 750 કિલો વાર્ષિક દરેક દુધાળુ પશુ આપે છે, જ્યારે આખા વિશ્વના દૂધનું ઉત્પાદન વાર્ષિક 2000 કિલો દરેક પશુનું છે. વિકસિત દેશોમાં આ પ્રમાણે દરેક પશુ દીઠ 5000 કિલો હોય છે. તેમ છતાં આપણા દેશમાં ગાયને બદલે ભેંસના દૂધનું પ્રમાણ વધારે જોવા મળે છે, જ્યારે વિદેશોમાં ગાયનું દૂધ વધારે હોય છે. આપણા દેશમાં દૂધાળા ઢોર ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં છે. પરંતુ દરેક દૂધાળા પશુ સૌથી વધારે પ્રમાણમાં મણિપુરમાં 4.40 કિલો લીટર, પંજાબમાં 4.15 લીટર, ત્રિપુરામાં 3.75 લીટર અને હરિયાણામાં 4.45 લીટર છે. કહેવાય છે કે દૂધનું ઉત્પાદન વધારવાના હેતુથી પરદેશથી આયાત કરેલા સાંઢો વડે સંકર વર્ણની ગાયની દૂધનું પ્રમાણ વધારી શકાય છે. પરંતુ તેની પાછળ મોટી મુશ્કેલી એ છે કે આ જાતિના બળદો ભારતીય ખેતી માટે સંપૂર્ણપણે અયોગ્ય સિદ્ધ થયા. પરંતુ દૂધનું ધંધાકીય ઉત્પાદન કરવાવાળા મૂડીપતિ અથવા ડેરીવાળાએ તો તેનો ઉપયોગ કરી શકે છે, પરંતુ ભારતીય ખેડૂત તો આ સંકર જાતિમાં પ્રજનનથી પોતાની ખેતી માટે બળદો લેવા તડપે છે. તેથી જરૂર વાત તો એ છે કે આપણા દેશમાં સાહિવાલ, સિંધી અને હરિયાણા જાતિના સાંઢોને તૈયાર કરીને તેનાથી ગાયોને ગર્ભધાન કરવામાં આવે, જેનાથી દૂધ અને ખેતી બંનેની જરૂરિયાત પૂરી કરી શકાય છે. ભારતમાં જેટલા પશુઓ છે એ બધા વીજળી ઘરોથી વધારે ઉર્જા પ્રદાન કરવાની ક્ષમતા ધરાવે છે. વીજળી ઘરોની ક્ષમતા દરરોજ 2000 મેગાવોટ છે, જ્યારે પશુઓ વડે મળતી ઉર્જા તેનાથી અધિક છે. પશુઓને દૂર કરવાથી આપણે માત્ર વિદ્યુત ઉત્પાદન માટે 399 અરબ રૂપિયા ખર્ચ કરવો પડશે. ખેડૂતોને સસ્તું ખાતર અને બળતણની જરૂરિયાત પૂરી કરવાનો પ્રશ્ન ઊભો થશે તે અલગ. એક દેશવ્યાપી સર્વેક્ષણથી જાણવા મળ્યું છે કે એક ઘરડી ગાય માટે ભૂસું અને ઘાસનો વાર્ષિક ખર્ચ લગભગ 150થી 200 રૂપિયા આવે છે, જ્યારે એનાથી આપણને 300થી 500નો લાભ મળે છે. તેથી ઘરડા પશુઓ પણ કોઈ રીતે પણ અનાર્થિક નથી હોતા. આપણે આપણા દેશના પશુ પેટ ભરીને ભોજન માટે તરસે છે. દૂધ ઉત્પાદનમાં વધારો કરવા માટે જેટલું જોર અને દબાણ વિદેશી સાંઢોથી સંકર જાતિના વાછરડા પેદા કરવામાં આવે છે, એટલો જ પ્રયત્ન અહીંના પશુઓને પૂરતા પ્રમાણમાં ચારો આપવા માટે કરવામાં આવે તો બે ગણું દૂધ ઉત્પાદન તો ઘણી સરળતાથી વધારી શકાય છે. એક રાષ્ટ્રીય સર્વેક્ષણમાં જાણવા મળ્યું છે કે એક ગાયના માંસમાંથી ફક્ત 80 વ્યક્તિ એક વખત ભોજન કરી શકે છે, જ્યારે તેનું પાલન કરીને તેમાંથી 25,740 વ્યક્તિઓને એક વખત ભોજન આપી શકાય છે. એક ગાય પોતાની પેઢીમાં ઓછામાં ઓછી 12 વાછરડી અથવા તો 12 વાછરડાનો જન્મ આપે છે, જેને માત્ર 6 જ ગણવામાં આવે તો તેનાથી અનાજ ઉત્પાદનની સાથે સાથે દૂધનું ઉત્પાદન પણ વધશે. વધતી જતી આબાદીના સ્વાસ્થ્ય સંરક્ષણ માટે ગાયના દૂધનું ઉત્પાદન વધારવું અનિવાર્ય છે. ગાયો વડે મળતા છાણના જીવાણુવાળું ખાતર રાસાયણિક ખાતર કરતાં ખેતીને 5 ગણો વધારે લાભ આપે છે. તેથી તેનાથી જમીન ખરાબ થતી નથી. જ્યારે રાસાયણિક ખાતરોનો એક સરખો વપરાશ કરવાથી જમીન ક્ષારવાળી થઈ જાય છે અને નકામી થઈ જવાનો ભય વધી જાય છે. દરેક દ્રષ્ટિએ જોઈએ તો આપણી પરિસ્થિતિ ગ્રામીણ આર્થિક પરિસ્થિતિને વધારવાની તરફ ઇશારો કરે છે. ઔદ્યોગિકરણ અમુક હદ સુધી હોય તો ઠીક છે, પરંતુ અમુક હદ સુધી જરૂરી પણ છે. પરંતુ પ્રગતિની દોડ એટલી આંધળી પણ ન હોય કે આર્થિક નીતિનો પ્રાણ આપણા દેશના ગૌધનની ઉપેક્ષા કરીને નક્કી કરેલી પદ્ધતિ અનુસાર તેના વિનાશનો ક્રમ આગળ ચલાવી જાય. પરંતુ કમનસીબ આ જ થઈ રહ્યું છે. આશા રાખીએ છીએ કે સત્તાધીશોને સમય જતાં સમજણ પડે અને તેઓ ફરીથી ગ્રામીણ સંસ્કૃતિને પોષવાવાળી આર્થિક નીતિને વધારે.